દેશના વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જે પ્રકારે આ દેશમાં લોકતંત્ર ઉપર વાર થઈ રહ્યો છે અને જેને કહી શકાય કે ઓટોનોમસ સંસ્થાઓ, ખાસ કરીને ચૂંટણી પંચ, જેના ઉપર આ દેશના કરોડો નાગરિકોને વિશ્વાસ હોય, તેમના નાક નીચે જે પ્રકારની વોટ ચોરી આદરણીય રાહુલ ગાંધીજીએ માધેવપુરા વિસ્તારની કોન્સ્ટિટ્યુન્સી કર્ણાટકનો કિસ્સો પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આ દેશની જનતા સમક્ષ લાવ્યા.
પેલો મેસેજ છે ને એમાં એ થોડુંક એડિટ કરી દઈએ છીએ.
ત્યારબાદ બીજો એક કિસ્સો પણ એ સામે લાવ્યા. ગુજરાતની પણ ઘટના જોવો તો ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબની પોતાની લોકસભા નવરા નવસારી લોકસભા, જેનો એક કિસ્સો આદરણીય અમિતભાઈ ચાવડા બહાર લાવ્યા કે જેમાં એક વિધાનસભા ચોર્યાસી વિધાનસભા, જેના છ લાખ ચાલીસ હજારથી પણ વધારે મતદારો હોય, ત્યાં એની ખાલી ચાલીસ ટકા ચાલીસ ટકા એટલે કે બે લાખ ચાલીસ હજાર મતદારોને તપાસ્યા, જેમાંથી ત્રીસ હજાર એટલે બાર ટકાથી પણ વધુ મતોની ચોરી અલગ અલગ રીતે અલગ અલગ પ્રકારે સામે આવી.
ઉપર સૂરજ આવે છે, બહુ ઊંચું થાય એવું નહીં.
ક્યાંક જોયું કે મતદારોના નામમાં ફેર હોય અને એકનો એક મતદાર હોય. ક્યાંક એવું જોવા મળ્યું કે મતદારનું નામ દક્ષિણ ભારતની કોઈ ભાષામાં લખેલું હોય, પંજાબીમાં લખેલું હોય, જ્યારે કે ગુજરાતનો ઇલેક્ટ્રોલ રોલ ગુજરાતીમાં છપાય છે, તો આ બીજી ભાષામાં આ નામોનો જે કહી શકાય કે અલગ અલગ ભાષામાં નામો કેમ પ્રિન્ટ કરવામાં આવ્યા? એ જ રીતે એ પેટર્ન પ્રમાણે જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં બાસઠ લાખથી પણ વધુ બોગસ મતદારો હોઈ શકે, શંકાસ્પદ મતદારો હોઈ શકે. અને આ વોટ ચોરી સ્પષ્ટપણે દેખાડે છે કે આ દેશના લોકતંત્ર ઉપર વાર છે.
ઉપર સૂરજ આવે છે, બહુ ઊંચું થાય એવું નહીં.
જે એક મતદારનું એક વ્યક્તિ એક મૂલ્યની જે વાત છે તે મૂલ્ય ઉપર, સંવિધાનિક મૂલ્ય ઉપર વાર છે. અને હું માનું છું, સ્પષ્ટપણે માનું છું કે આવી વોટ ચોરીના માધ્યમથી ક્યાંક ગુજરાતમાં સરકારમાં બેસતા હશે, ક્યાંક દેશમાં સરકારમાં બેસતા હશે. આજે એ વોટ ચોરી કરનારા લોકોને ક્યાંક ને ક્યાંક આદરણીય રાહુલ ગાંધીજી અને કોંગ્રેસના નેતાઓએ ખુલ્લા પાડ્યા છે. આ વોટ ચોરીના મુદ્દે આવનારા સમયે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના આદરણીય અધ્યક્ષ ખડગે સાહેબ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં આવનારી ત્રણ તારીખથી લઈને દસ તારીખ સુધીમાં vote chori વિરુદ્ધમાં સહી ઝુંબેશ સહી ઝુંબેશ અભિયાન શરૂ કરવામાં આવશે. એ સહી ઝુંબેશ અભિયાન હેઠળ આજે ખેડા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટી તરફથી આ પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાંથી પાંચ કરોડથી વધુ સહી ઝુંબેશમાં લોકો પાસે જઈશું અને સહીઓ ઉઘરાવશું. એ જ રીતે ખેડા જિલ્લા ખેડા જિલ્લામાં નડિયાદ હોય, માતર હોય, કપડવંજ હોય, મહુધા હોય, મહેમદાવાદ હોય, આ બધી જ વિધાનસભાઓમાં થઈ અને અમારો ટાર્ગેટ છે કે એક લાખથી પણ વધુ મતદારો સુધી પહોંચી અને આ વોટ ચોરીનો ખુલાસો અને આ વોટ ચોરીમાં કઈ રીતે સત્તામાં બેઠેલા લોકો અને કઈ રીતે ઇલેક્શન કમિશનના નાક નીચે લોકતંત્ર ઉપર હત્યા થઈ રહી છે, લોકતંત્રની હત્યા થઈ રહી છે, તેના વિરુદ્ધમાં આવનારા સમયમાં ખેડા જિલ્લાના લોકો વચ્ચે, મતદારો વચ્ચે જવાના છે. જે પેટર્ન જે પેટર્ન મુજબ ચાલી રહ્યું છે, બાર ટકા મતદારો, એટલે હું માનું છું કે અહીંયાની એક વિધાનસભા એટલે મહેમદાવાદ, નડિયાદ, માતર ત્રણ, મહુધા ચાર, ઠાસરા, એટલે ટોટલ કેટલી? સાત વિધાનસભા, છ વિધાનસભા. છ વિધાનસભામાં એવરેજ સવા બે લાખ મત ગણીએ આપણે એવરેજ, એટલે સમજી લો કે સવા બે, અઢી, સવા બે, સાડા ચાર, નવ, નવ ને બીજા સાડા ચાર, એટલે સાડા તેર લાખના બાર ટકા કાઢો. આ પેટર્ન મુજબ થાય તો સાડા તેર લાખ મતદારોમાં તમે સમજી લો કે દોઢથી બે લાખ મતોની ચોરી સ્પષ્ટપણે જો આ પેટર્ન મુજબ કર્યું હોય તો સ્પષ્ટપણે દોઢથી બે લાખ મતોની ચોરી થઈ.